Surat ખાતે અનોખી WaterRangoliએ આકર્ષણ જમાવ્યું હતું, જેમાં ચાર્લી ચેપલિન, 3D મહિલા અને સૌથી વધુ આકર્ષિત કરનારી શ્રીનાથજીની WaterRangoli જોવા મળી હતી, જેમાં હુબહુ પેઇન્ટિંગ જેવી પણ તે લાગી રહી હતી. વોટર રંગોળીની આ અનોખી બનાવટે સૌ કોઈનું મન મોહી દીધું હતું. તો હવે દિવાળીને આડે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકો ઘરને સુશોભિત કરવા માટે રંગોળી કરતા હોય છે. તો Surat ખાતે એક અનોખી WaterRangoli બનાવવામાં આવી હતી, જ્યારે આ વોટર રંગોળીએ સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું, જેમાં ચાર્લી ચેપલિન, 3D મહિલા અને સૌથી વધુ આકર્ષિત કરે તેવી શ્રીનાથજીની મૂર્તિ બનાવવામાં આવી હતી. જ્યારે આ રંગોળી એક હુબહુ પેઇન્ટિંગ હોય તેવી દર્શાઈ રહી હતી, પરંતુ આ એક રંગોળી હતી અને સૌ કોઈએ આ રંગોળીને કેન્દ્રનું સ્થાન ગણાવી દીધું હતું.
નાનપણથી પેઇન્ટિંગનો શોખ, સાથિયાનો શોખ, એટલે આ રીતના અલગ અલગ સાથિયા બનાવતી જ હતી, પણ એ બધા કાઢી નાખવા પડતા હતા કાયમ. એટલે એવો વિચાર આવ્યો કે આપણે કંઈક એવું વેરિએશન કરીએ કે જે સાથિયા પણ આપણે કાયમ માટે સાચવી કેમ નહીં શકીએ. તો એ વિચારથી મેં આ પાણીની અંદરની રંગોળી બનાવી છે, જે બનાવવામાં બહુ ઇઝી છે. તમને થોડો શરૂઆતમાં થોડુંક અઘરું લાગે, પણ એકવાર તમારો હાથ બેસી જાય તો પછી it's very easy. અને એની વિશિષ્ટતા એ છે કે તમે સાચવી શકો છો અને દૂરથી જો તો તમને પેઇન્ટિંગ જ.